Ahmedabad માં સાબરમતી આરટીઓ પાસે આયોજિત દલિત એકતા સંમેલનમાં સમાજના કાર્યકરોની પાંખી હાજરી જોવા મળી રહી છે. સંમેલનમાં આશરે બસો લોકોની આસપાસ લોકો જોવા મળ્યા હતા. તો આ સંમેલન સાબરમતીના આરટીઓ પાસે આવેલા ચિમનભાઈ બ્રિજના નીચે આયોજિત થયું છે. દલિતો પર થતા અત્યાચારના વિરોધ તેમજ દલિત આંદોલનના વિવિધ પડી ગયેલા ફાંટાઓને એકત્ર કરવા માટે આ સંમેલન યોજાયું. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા કિશન. જી કિશન, જણાવો, શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
હિના, આજે જે દલિત મહાએકતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે દલિત મહાએકતા સંમેલન માટે તમામ દલિત યુવાનો હાજર રહ્યા હતા, જેમાં જિગ્નેશ મેવાણી સહિતના જે દલિત આગેવાનો છે તે પણ હાજર રહ્યા હતા. ત્યારે તેમણે અગત્યની વાત એ કરી હતી કે હવે દલિત નહીં પણ ખેડૂત અને જે અન્ય જેટલા પણ ફિક્સ પગારના કર્મચારીઓ છે તેમજ જે લોકો શોષાઈ રહ્યા છે તે તમામે મહાએકતા કરવાની જરૂર છે. અને સાથે જ જિગ્નેશ મેવાણીએ આહવાન કર્યું છે કે તેર તારીખની અંદર કલોલમાં એક આયોજન કરવામાં આવશે, જેની અંદર અમિતાભ બચ્ચનને આમંત્રણ આપવામાં આવશે અને જેમાં તેમણે કહ્યું છે કે આજ દિવસ સુધી અમિતાભ બચ્ચને ખુશ્બુ ગુજરાતની વાત કરી છે, ત્યારે હવે દલિતોએ જે મૃત પશુઓના ચામડા ઉપાડવાની બંધ કર્યું છે ત્યારે તેઓ અમિતાભ બચ્ચનને બોલાવે છે અને તેમને કહે છે કે હવે જો તમે બધું ગુજરાતની. સાથે સાથ ચૌદ તારીખે વેજલપુરની અંદર બીજી જનસભા કરવામાં આવશે, જેમાં ગુજરાતમાંથી કયા જગ્યા પરથી રેલ રોકો જે આયોજન છે તેની માહિતી આપવામાં આવશે કે ગુજરાતના કયા સ્થળો પરથી રેલને રોકવામાં આવશે અને આગળનું જે દલિત મહાએકતા સંમેલન છે તેને વધારવામાં આવશે. જી હિના.
જી બિલકુલ કિશન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.